શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. મન છોડ દે કપટ હરિ પદ ભજ રે. મન છોડ દે કપટ હરિ પદ ભજ રે. હરિ પદ ભજ રે, હરિ પદ ભજ રે. મન છોડ દે કપટ હરિ પદ ભજ રે. કલિમલ તારક ભવ ભયહારક, કલિમલ તારક ભવ ભયહારક. શ્વાસ શ્વાસ મન એહી રટ રે. મન છોડ દે કપટ હરિ પદ ભજ રે. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અધ્યાય 33 અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી વિવાહ સંપન્ન થાય છે. રમણી અને નરસિંહ રાયડુનો વિવાહ શ્રીપાદ પ્રભુએ સ્વયં સંપન્ન કરાવ્યો. શંકરભટ્ટ અને ધર્મગુપ્ત અમે બંને શ્રીપાદ પ્રભુની આજ્ઞા લઈ તેઓએ કહ્યું, ભાઈઓ, હવે તમે અહીંથી પ્રસ્થાન કરીને પીઠિકાપુર જાઓ. આ મારા મંગળ આશીર્વાદ તમારી સાથે છે. શ્રી મહાગુરુની આજ્ઞા શિરસાવંદ કરી અમે બંને ભક્તો કૃષ્ણા નદી પાર કરી સામેના કિનારે પહોંચી આવ્યા. ત્યાં અમે એક શિલા ઉપર શ્રીપાદ પ્રભુની પદમુદ્રા ઉપસેલી જોઈ. શ્રીપાદ પ્રભુ નિત્ય તે શિલા ઉપર ઊભા રહી સૂર્ય નમસ્કાર કરતા હતા. શ્રીચરણના ચરણકમળ જોઈ અમને આશ્ચર્ય થયું અને અતિ આનંદ પણ થયો. અમે પંચદેવ પહાડ ગામે પહોંચ્યા. ત્યાં અલ્પ ઉપહાર કરી અને ત્યાંથી આગળના પ્રવાસે પ્રયાણ કર્યું. જુવારના ખેતરમાં પગદંડીથી ચાલીને જતા ખેતરના માલિકે અમારું સ્વાગત કર્યું. ખાવા માટે અમને મધુર ફળો આપ્યા અને પીવા માટે મધુર છાશ આપી. ખેતરના માલિકનું નામ નરસિંહ રાયડુ હતું. તેણે રહેવાનું મકાન ખેતરમાં જ બાંધ્યું હતું અને પોતે ત્યાં જ રહેતો હતો. તેણે અમને વિનંતી કરી કે એક દિવસ માટે તેમના ઘરે રહીને વિશ્રાંતિ કરવી. તેથી તેમના આદર આતિથ્યનો સ્વીકાર કરવો. અમે તેમની વિનંતી અનુસાર તેમના ઘરે એક દિવસ રહ્યા. ખેતરના માલિકે શ્રીચરણોની લીલા વૈભવ કહેવાની શરૂઆત કરી. હે ભક્તો, મારું નામ નરસિંહ રાયડુ છે.
બાળપણમાં હું અત્યંત દુબળો અને બીકણ હતો. નાનપણમાં જ મારા માતા-પિતાનું દેહાવસાન થયું. હું મારા મામાની છત્રછાયામાં ઉછેર પામ્યો. મારી મામી ખૂબ જ ઉગ્ર સ્વભાવની હતી. ઘરમાં મારા માને ખૂબ કામ કરવું પડતું તેમજ ખેતરમાં પણ કામ કરવું પડતું. મારા મામાની એક દીકરી હતી, તેમનું નામ રમણી હતું. સમગ્ર ગામમાં અમારી ન્યાતની સર્વ કન્યાઓ કરતાં રમણીનું સૌંદર્ય અપૂર્વ હતું. રમણી સર્વગુણ સંપન્ન હતી અને દેવભક્ત પણ હતી. શ્રીકૃષ્ણને તેણે આરાધ્ય દેવ માન્યા હતા. મારી મામી મને વાસી ખોરાક ખાવા આપતી તે રમણીને ગમતું નહીં. મારો આહાર અલ્પ હતો. મારા વિશે ઘરમાં કોઈને આદર જેવું કશું હતું નહીં. કામોના પહાડ તૈયાર રહેતા. રમણીને મારા પ્રતિ સ્નેહ અને કરુણા હતી. તે મને મધુર ફળો ખાવા અને તાજું અન્ન મામીની જાણ બહાર ચોરીને આપતી. મામીને તે વાતની ખબર પડતાં જ તે તેને શિક્ષા આપતા. મારા મામાનો સ્વભાવ સારો હતો, પરંતુ મામી સામે તેમનું કંઈ ઉપજતું નહીં. મામી સામે મામા લાચાર હતા. કેટલીકવાર મામી અમારી ન્યાતના બળવાન છોકરાઓને બોલાવી મને મરાવતા. આ પ્રકારની મારપીટથી મારી દુર્બળતા અને બીક અનેક ગણી વધી ગઈ હતી. હું હવે મારાથી નાની ઉંમરના પરંતુ સશક્ત છોકરાઓથી પણ ભય પામતો. તેવા બાળકો મારી મશ્કરી કરી આનંદ લૂંટતા. આ પ્રકારે કષ્ટમય જિંદગી જીવતો હતો. મામાની દીકરી રમણી સૌંદર્યવાન હોવાથી અમારી ન્યાતના લગભગ બધા જ યુવાનોની ઈચ્છા તેની સાથે લગ્ન કરવાની હતી, પરંતુ રમણી મારી સાથે લગ્નગ્રંથિથી જોડાવા રાજી હતી. મારી પાસે ધન સંપત્તિ વગેરે કંઈ ન હતું. વધુમાં મારું દુર્બળ શરીર અને બીકણ સ્વભાવ. તેથી રમણી સાથે વિવાહ કેવી રીતે શક્ય બને તે પ્રશ્ન હતો. મારા મામા ધનવાન શ્રીમંત હતા. તેઓ સ્વભાવે સારા હતા, પરંતુ પૈસાનો તેમને લોભ હતો. મામી સ્વભાવે દુષ્ટ હતી, પરંતુ તેના વખાણ કરતાં તે ભૂલાઈ જતી. રમણી ગમે તે થાય છતાં હું જ તેને પતિ થાઉં તે માટે શ્રીકૃષ્ણ ભગવાન પાસે જઈ રોજ પ્રાર્થના કરતી. એક દિવસ અમારા ગામમાં એક ઢોંગી સાધુ આવ્યો. તે કાલી માતાનો ભક્ત હતો અને તેને ભૂત, વર્તમાન અને ભવિષ્યનું સંપૂર્ણ જ્ઞાન છે.
તેમ તેણે આખા ગામમાં પ્રચાર કર્યો. તેની પાસે ભૂતકાળ તેમજ ભવિષ્યને જાણવાની વિદ્યા હતી. ગામમાં તેણે કહ્યું તે ભવિષ્યવાણીઓ 100% સાચી પડી રહી હતી. ઢોંગી સાધુએ મામી પર જાદુ કર્યો અને ઘરમાં કાલીપૂજા કરવા માટે મામીની સહમતિ લઈ લીધી. સાધુએ તે માટે બધી તૈયારી કરી અને રમણીની કૃષ્ણમૂર્તિ ઘરની બહાર ફેંકવા કહ્યું. મામી તે માટે પણ સંમત થઈ ગઈ. રમણીથી આ બધું સહન ન થયું. તેના ઈષ્ટનું અપમાન થવાથી તે અત્યંત વિલાપ કરવા લાગી. તે તડપતી હતી, પરંતુ ઢોંગી સાધુને કશી પડી ન હતી. ઢોંગી સાધુએ પૂજાની શરૂઆત કરી અને કુકડા મરઘીઓની બલિ ચડાવી. કુકડા મરઘીઓના લોહીથી સર્વ પૂજાઘર ખરડાઈ ગયું. ઘરમાં માનવ ખોપરી અને સ્મશાન સામગ્રી પણ લાવવામાં આવી. તે પૂજા થઈ ગયા પછી. પૂજા પૂરી થયા પછી ઘરમાં કોઈ એક સ્થળે વિશેષ અપાર ધનલાભ થશે તેમ તે સાધુએ ખાતરીપૂર્વક કહી અને સૌને વિશ્વાસમાં લીધા. તે સાધુને વશીકરણ વિદ્યા પણ આવડતી હતી. તે વિદ્યાની સહાયતાથી તેણે રમણીનું શીલહરણ કરવાની યોજના બનાવી. તેણે ઘરમાં ચિત્રવિચિત્ર પૂજા કરવાનું શરૂ કર્યું. તેથી રમણીની પ્રકૃતિ ક્ષીણ થવા લાગી. તેના વર્તનમાં પરિવર્તન આવ્યું. મધ્યરાત્રિએ રમણી રક્તપાન કરવા લાગી. મરઘાં કુકડાઓ મારીને લોહી પીવા માટે આપતું. તેના શરીરમાં કાલીમાતા આવી છે તેથી એ લોહી પીએ છે. લોહી આપ્યા સિવાય માતા શાંત નહીં થાય અને અપાર સંપત્તિ નહીં મળે તેમ સાધુનું કહેવું હતું. તેના શરીરમાંથી કાલીમાતા નીકળી ગયા પછી રમણી પૂર્વવત થશે તેમ સાધુએ ધરપત આપી. ઘરમાં બીભત્સપણાની કોઈ સીમા ન રહી. રસોઈઘરનું અન્નપાત્ર કૂવામાં અચાનક પડતું. મધ્યરાત્રે ઘરના માણસોને ઘરમાં હાલતા ચાલતા હાડપિંજર દેખાતા, ચિત્રવિચિત્ર આકારો દેખાતા અને અત્યંત વિકરાળ બિહામણા અવાજ સંભળાતા. અમારું ઘર સ્મશાનભૂમિ જેવું જ થતું હતું. તે સાધુને ઘરમાંથી હાંકી કાઢવાનું ધૈર્ય, સામર્થ્ય મામામાં ન હતું. આવા પ્રકારના કષ્ટ થોડા દિવસ સહન કરવાથી અપાર સંપત્તિ મળશે તે આશામાં મામી દિવસો કાઢતા હતા. આમ એકંદરે ચિંતાજનક અને અસમંજસ જેવી પરિસ્થિતિ હતી. અચાનક એક દિવસ રાત્રિની વેળાએ તે સાધુ રમણીની નજીક ગયો. તેનું વશીકરણ થયેલું જ હતું. સાધુને ખાતરી હતી કે તે જે કહેશે તે પ્રમાણે રમણી તેની ઈચ્છા પૂરી કરશે. આ વિચારથી સાધુ રમણીની એકદમ નજીક ગયો.
રમણીમાં ક્યાંકથી અતુલ્ય બળ અને સાહસ આવ્યું. તેણે નજીક પડેલી વજનદાર વસ્તુ ઢોંગી સાધુના માથામાં મારી. સ્વયં રમણીને પણ એવું લાગ્યું ન હતું કે તે આવી રીતે વર્તન કરશે. વશીકરણ કરેલ વ્યક્તિ પણ આવું વર્તન કરી શકે તે વાતે સાધુને આશ્ચર્ય થયું. શ્રીપાદ પ્રભુની આર્તત્રાણ પરાયણ તત્વ. બીજા દિવસે ગરીબ બ્રાહ્મણ યાચક અમારા ઘરના પ્રવેશદ્વાર સામે ભિક્ષા માટે આવ્યો. અમારે ભૂત-પ્રેતનું અપાર વાસ્તવ્ય છે. જોઈએ તે તે ભૂત-પ્રેતને ભિક્ષામાં લઈ જા. આમ રમણીએ તેને કહ્યું. તે બ્રાહ્મણે તે માટે ના પાડી. તે બ્રાહ્મણનું મુખારવિંદ અત્યંત શાંત અને ઉજ્જવળ હતું. મારા મામા ઘરની બહાર આવ્યા અને અમારા ઘરની પરિસ્થિતિ અત્યંત ચિંતાજનક છે, તે પરિસ્થિતિની કારક દુષ્ટતાઓનો દાન તરીકે સ્વીકાર કરો. તેટલામાં મામી પણ ઘરની બહાર આવ્યા. તેણે તે ભિક્ષુકને કહેવા લાગી, અમારા ઘરમાં તને આપવા માટે કોઈ પણ વસ્તુ નથી. અમારા ઘરનું દારિદ્ર્ય તમે ભિક્ષા તરીકે સ્વીકારો. હું પણ તે સમયે ત્યાં હાજર હતો. મેં તે ભિક્ષુકને કહ્યું, સ્વામી, મારી પાસે વંશ પરંપરાગત એક ચાંદીનું તાવીજ છે. તમે ભિક્ષા તરીકે સ્વીકારો તો હું તેની ભિક્ષા તમને આપું. ભિક્ષુકે તેને સહર્ષ સ્વીકાર કર્યો. એટલામાં ઢોંગી સાધુ ત્યાં આવ્યો. તેની પાસે સ્મશાનમાંથી લાવેલી ખોપરી હતી. તે અટ્ટહાસ્યથી તે ભિક્ષુકને કહેવા લાગ્યો, અરે ભિક્ષુક બ્રાહ્મણ, તું ના પાડે તો પણ આ માનવ ખોપરી તને ભિક્ષામાં આપીશ, તેનો તું સ્વીકાર કર. બ્રાહ્મણે તે ખોપરીનો અસ્વીકાર કર્યો. તેટલામાં અમારા ઘરમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને તે ભિક્ષુક બ્રાહ્મણ અદૃશ્ય થયો. તે દિવ્ય પ્રકાશના લીધે તે ઢોંગી સાધુના આખા શરીરે ભયંકર દાહ થયો. તે પ્રકાશનું એક કિરણ રમણી પર પડ્યું અને તે એકદમ અત્યંત પૂર્વવત થઈ. મામીને પક્ષાઘાત થઈ તે જમીન પર ફસડાઈ પડી. મામા ભયથી થરથર કાંપવા લાગ્યા. મને જો કે તેનાથી વિપરીત ધૈર્ય પ્રાપ્ત થયું. મારા શરીરમાં પુષ્કળ બળ પ્રવેશી રહ્યું હોય તેમ લાગી રહ્યું હતું. અત્યંત બળવાન બની રહ્યો છું તેમ મને લાગ્યું. તે માંત્રિકના મોઢામાંથી લોહીની ઉલટીઓ શરૂ થઈ અને તેની સર્વ દુષ્ટ શક્તિઓ નષ્ટ પામી. તે દિવ્ય તેજોવલય પ્રકાશનું એક માનવ આકૃતિમાં રૂપાંતર થયું. તેઓ આર્તત્રાણ પરાયણ, સમગ્ર દેવી દેવતા સ્વરૂપ, આદિ, મધ્ય અને અંતરહિત રહેતા દિવ્ય ભવ્ય તેજોમય સ્વરૂપમાં શ્રીપાદ શ્રીવલ્લભ પ્રભુ હતા.
શ્રીપાદ પ્રભુએ કહ્યું, વાસ્તવિક રીતે કાલી માતા મનુષ્યમાં રહેલા કામ ક્રોધરૂપી રાક્ષસનો નાશ કરે છે. તે કુકડા મરઘા કદી પણ માગતી નથી. આ પ્રાણમય જગતમાં રાક્ષસ શક્તિ જ કાલી સ્વરૂપ ધારણ કરી વિભિન્ન પ્રાણીઓના બલિ માગે છે. સાચે સાચ કાલી માતાના શુભ લક્ષણો પ્રેમ, દયા અને શાંતિ વગેરે છે. આ પ્રાણમય વિશ્વની રાક્ષસી શક્તિ અને આસુરી શક્તિ, ભૂત પ્રેતાદિ શક્તિ એમ અમે દેવતા છીએ એમ કહીને સૂત્ર વિદ્યાનું પ્રદર્શન કરે છે. સૂત્ર માંત્રિકો તેમની ઉપાસના કરી અને આ લોકમાં અનેક ઉપદ્રવ નિર્માણ કરે છે. આ જગતના વિવિધ પ્રેતાત્માઓને વિવિધ દેવતા શક્તિ ધારણ કરતા આવડે છે, પરંતુ તેમની સાત્વિક દૈવી શક્તિ તેમનામાં હોતી નથી. શ્રીપાદ પ્રભુએ વધુમાં કહ્યું, ધર્મ રક્ષણાર્થે મારો જન્મ થયો છે તેમ મેં વચન આપ્યું છે. તે વચન અનુસાર શ્રીપાદ શ્રીવલ્લભનો અવતાર થયો છે. આ અવતાર દયા, શાંતિ, પ્રેમ અને કરુણા એવી અનંત શક્તિઓનું મિશ્રણ છે. અમારા ઘરની શુદ્ધિ કરી ઢોંગી સાધુને નસાડી દીધો. શ્રીપાદ શ્રી પ્રભુના દિવ્ય અનુગ્રહથી મામી સાજી થઈ. શ્રીપાદે અમને આશીર્વાદ આપીને મારો અને રમણીનો વિવાહ સ્વહસ્તે કરાવ્યો. ત્યારે તે માળ 12 વર્ષની હશે. શ્રીપાદ પ્રભુનું વાસ્તવ્ય પીઠિકાપુરમમાં જ હતું. તેઓ માયારૂપે અન્ય રૂપથી પંચદેવ પહાડ ગામે પણ બીજું રૂપ ધારણ કરીને રહેતા હતા. તેમણે અમને આ અક્ષત ચોખા આપ્યા. શંકરભટ્ટ અને ધર્મગુપ્ત નામના બે ભક્તો આવશે ત્યારે તેમને આમાંથી થોડા અક્ષત આપવા તેવું શ્રીએ કહ્યું હતું. આહા, કેવું દિવ્ય મંગલ સ્વરૂપ શ્રી વલ્લભનું છે. અધ્યાય સમાપ્ત. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય 33 સમાપ્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે.